કોઈ પણ વ્યક્તિને ગુસ્સો આવવો આમ તો સામાન્ય વાત કહી શકાય, પરંતુ તમે સાંભળ્યું જ હશે કે ગુસ્સામાં માણસનો ચહેરો લાલ થઈ જાય છે. પણ ચહેરો લાલ રંગનો જ કેમ થાય છે? એના પાછળનું વૈજ્ઞાનિક કારણ અમે તમને જણાવીશું. સૌથી પહેલાં એ જણાવી દઈએ કે માણસને ગુસ્સો આવવો એ એક પ્રકારની મનોસ્થિતિ છે, જેને લઈને વૈજ્ઞાનિકો ઘણા સમયથી રિસર્ચ કરી રહ્યા છે. આમ તો લોહીનો રંગ લાલ છે એટલે તમામ લોકોને એવું લાગતું હશે કે જેના લીધે ચહેરો લાલ થઈ જાય છે, પરંતુ હકીકતમાં એક હોર્મોન કામ કરે છે. વૈજ્ઞાનિકોના જણાવ્યા અનુસાર જે લોકોને ગુસ્સો આવે છે તે લોકો લડો અથવા તો ભાગો, આ બે પ્રતિક્રિયામાંથી પાસ થાય છે. એનાથી એડ્રેનાલાઇન જેવા હોર્મોન્સ નીકળવા લાગે છે. આ હોર્મોન્સ એવા છે કે જે શરીર સંબંધિત કોઈ ખતરો હોય તો તેને જવાબ આપવા માટે તૈયાર રહે છે, જેથી બીજી પણ ઘણી અસર થાય છે. એડ્રેનાલાઇન રક્તવાહિનીઓને ફેલાવવાનું કામ કરે છે. એના કારણે ચહેરા પર લોહીનો પ્રવાહ વધી જાય છે. આ જ કારણોસર ચહેરો લાલ થઈ જાય છે. આ સિવાય ગુસ્સો હોય તેવા સમયે હૃદયની ધબકારા પણ વધી જાય છે. એનાથી પમ્પિંગ વધારે થાય છે અને ઝડપથી લોહીનું પરિભ્રમણ થાય છે. અને સૌથી છેલ્લે એ પણ જણાવી દઈએ કે ગુસ્સો એ શરીરનું તાપમાન વધારે છે. આ જ પ્રક્રિયાના કારણે ચહેરો લાલ થઈ જાય છે.